સુરતમાં તમાકુ વેચાણ કરનાર સામે કાર્યવાહી. શૈક્ષણિક સંસ્થાઓની બહાર તમાકુ વેચનાર એકસો એકાણું લોકો પાસેથી મહાનગરપાલિકાએ આડત્રીસ હજાર બસોનો દંડ વસૂલ્યો છે. રાંદેર ઝોનમાં કુલ ઓગણીસ લોકો અને ત્રણ હજાર આઠસો રૂપિયા વસૂલાયા છે. તો સેન્ટ્રલ ઝોનમાં કુલ વીસ લોકો પાસેથી ચાર હજાર, કતારગામ ઝોનમાં કુલ ઓગણીસ લોકો અને ત્રણ હજાર રૂપિયા આઠસો વસૂલવામાં આવ્યા છે. બસો પંદર કરોડના ખર્ચે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટનું વિસ્તરણ કરવાની લીલી ઝંડી. રાજ્ય સરકારે એરપોર્ટના વિસ્તરણ માટે ખાનગી જમીનો સંપાદન કરવા પરવાનગી આપી છે. એરપોર્ટ નજીક મગદલ્લાના વીસ સર્વે નંબરોની ખાનગી જમીન સંપાદન કરાશે, તો સરકાર વર્ષ બે હજાર તેરના સંપાદન નિયમ પ્રમાણે વળતર પણ ચૂકવશે. મગદલ્લાની જમીન મળ્યા બાદ Airport Authority of India Surat airport પર Cat one approach light system લગાવશે, જેથી ધોધમાર વરસાદ, ગાઢ ધુમ્મસમાં ઓછી વિઝિબિલિટીમાં પણ પાયલટ ફ્લાઇટને ટેક ઓફ અને લેન્ડ સરળતાથી કરી શકશે.